નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. હમણાં આપણે જોઈએ છે કે ક્ષત્રિય આંદોલનની ધીરે ધીરે જે ચિનગારી છે એ જાગી ગઈ છે અને એ લગભગ Dussehra સુધીમાં જ્વાળા બની જાય એવી શક્યતાઓ છે, કારણ કે સંકેત નજરે પડી રહ્યા છે. એ ચાહે રૂપાલાનું ફરી નિવેદન હોય, ક્ષત્રિય સમાજનો સીએમને લેટર હોય, રાપરમાં સંમેલન હોય કે બીજા ઘણા બધા પણ કારણો છે જેના કારણે એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિયોનો જે આંદોલન છે એ ફરીથી વેગ પકડી રહ્યું છે. અને આ જ વિષય ઉપર વાત કરવી છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સાહેબ સાથે. સાહેબ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્કાર નમસ્કાર.
સાહેબ, લોકસભાની ચૂંટણી પહેલા જે બનાવો બની રહ્યા હતા, અત્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આ બનાવો પાછા ફરી બની રહ્યા છે એવું નજરે આવી રહ્યું છે?
બિલકુલ, લોકસભાની ચૂંટણીમાં પરસોત્તમભાઈ રૂપાલાથી જે જીભા જોડી થઈ ગઈ હતી એવી વળી પાછી થઈ છે. એક સંમેલનમાં એણે એમ કહેવાનું હતું કે વાલી જે છે, એટલે કે કપિવર વાલી, વાલીથી વાલી એટલા બધા શક્તિશાળી હતા કે એણે રાવણને એની બગલમાં છ મહિના સુધી આમ બગલમાં દબાવી રાખ્યા હતા.
હમ હમ હમ
હવે એ વાત કહેવાના બદલે રાવણને બદલે એણે રામ શબ્દ વાપર્યો કે રામ જે છે એ વાલીથી ડરતો હતો. હવે આવું બોલ્યા એટલે ઓલું જેમ કહેવાય કે કુંભકર્ણની કુંભકર્ણ રાવણનો ભાઈ કુંભકર્ણ અતિશય એણે સાધના કરી, તપશ્ચર્યા કરી અને બ્રહ્માજી પ્રગટ થયા.
હમ હમ
એણે એમ કીધું કે શું માગું? બ્રહ્માને ખબર હોય એણે શું માગવું છે. એણે ઇન્દ્રાસન માગવું હતું. જો ઇન્દ્રાસન દઈ દે તો દેવો માટે બહુ મોટી મુશ્કેલી થાય એમ હતું.
હમ
એટલે એણે કીધું કે આની જીભ ઉપર બેસી જાઓ અને ક્યાંક એવી વ્યવસ્થા કરો કે જેથી આપણને નડે નહીં.
હમ
એટલે ઇન્દ્રાસનની બદલે નિંદ્રાસન મંગાઈ ગયું. એટલે છ મહિના હુતા રહે, છ મહિના એવું રામભાઈ અત્યારે પરસોત્તમભાઈની હાલત એવી છે, એ કરવા જાય છે, કંસાર થઈ જાય છે થૂલી.
હમ
એ રાવણને વાલીએ છ મહિના એની બગલમાં દબાવ્યો એમ કેવા ગયા, એમાં રામ બોલી ગયા. હવે રામ બોલ્યા એટલે ક્ષત્રિય સમાજને ભાવતું તુને વૈદે કીધું.
હમ
અમસ્તા પણ ક્ષત્રિય સમાજે લોકસભાની ચૂંટણી પહેલા એવું જાહેરાત કરી હતી કે પરસોત્તમભાઈ રૂપાલા સાથેની વૈયક્તિક એટલે ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિવિજ્યુઅલ અમારી જે વોર હતી, લડત હતી, એ અત્યારે અમે એને ડિક્લેર પૂરી કરીએ છીએ. પણ અમારી ડિમાન્ડ હતી કે તમે પરસોત્તમભાઈ રૂપાલા, તમે એટલે ભારતીય જનતા પાર્ટી, કે તમે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ કરો. તમે ન કરી એટલે હવે જિલ્લા તાલુકા પંચાયતની જે ચૂંટણી થવાની છે એમાં અમે તમારો વિરોધ ચાલુ રાખશું એવું ક્ષત્રિય સમાજે કીધું હતું, જેની નોબત અત્યારે આવી ગઈ.
હમ
હવે ક્ષત્રિય સમાજને મેદાનમાં આવવા માટે કોઈ બહાનું જોતું હતું. આમ જુઓ તો નહીતર એણે પહેલા કીધું તું તો ખરું, પરંતુ જો એવી રીતે આવ્યા હોત અત્યારે તો બધા કહે કે યાર સમાજના માણસ તરીકે તમે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરો તો આનો અર્થ એમ છે કે તમારી પાછળ કોઈ પોલિટિકલ ગ્રાઉન્ડ છે. કારણ કે હવે એક વાત પતી ગઈ હતી લોકસભા વખતે, હવે પાછું તમારે શરૂ કરવાની ક્યાં જરૂર હતી? પણ એમાંય પાછા રૂપાલા જ નિમિત્ત બન્યા અને એમાંય પાછો મુદ્દો આ જ થયો ધાર્મિકનો, જેને વિરોધ ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં કર્યો હતો. એટલે કાગને બેહવું અને ડાળને પડવું એ બે સાથોસાથ થયું. એટલે અત્યારે ક્ષત્રિય સમાજ પાછો મેદાનમાં આવ્યો છે અને એણે કીધું છે કે અમે અત્યારે કહે છે કે પરસોત્તમભાઈ રૂપાલાને તમામ જવાબદારીમાંથી મુક્ત કરો એવું ભાઈ કિશનસિંહજી ચાવડા જે છે, કરણસિંહજી કે કિશનસિંહજી ચાવડા, એણે આ માગણી કરી છે. રમજુબા જાડેજા જે ક્ષત્રિય સમાજના નેતા છે એણે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે અને પત્ર લખીને જે કેટલીક ડિમાન્ડ કરી છે કે આટલી આટલી અમારી પાટીદાર સમાજની ડિમાન્ડ છે, માગણી વર્ષો જૂની છે, એ હજી પરિપૂર્તિ થઈ નથી, તમે પરિપૂર્ત કરી દો. આ બંને ઇન્ડિકેશન જે છે એ સૂચવે છે કે ચાર હજાર સાતસો ને ત્રીસ જેટલી ગ્રામ પંચાયત, ચાલીસ છેતાલીસ જેટલી નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતને ગ્રામ જે કઈ ચૂંટણી ટૂંકમાં સ્થાનિક સ્વરાજની છે એમાં ક્ષત્રિય સમાજ બહુ અસરદાર રોલ ભજવવાની છે અને ભારતીય જનતા પાર્ટીને પણ એની બિલકુલ ખબરે છે, ગંધે આવી ગઈ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના ચાણક્ય ગણાય છે, રણનીતિકાર ગણાય છે એવા ગૃહમંત્રી અમિત શાહે શક્તિ આપણે શંકરસિંહ વાઘેલા સાથે પણ મિટિંગ કરી જોઈએ. એ મિટિંગ કોઈ કાળે આપણે બધા પછી પોલિટિક્સના જે માંધાતાઓ ભલે કે કે આ શુભેચ્છા મુલાકાત, શુભેચ્છા બુભેચ્છા કુછ નહીં, બધી રાજકીય મુલાકાત હોય ને એનો એકમાત્ર આશય આ હોઈ શકે, કારણ કે સૌરાષ્ટ્ર ગુજરાત લાગે વળગે ત્યાં સુધી ભાવનગર એટલે કે ભીલવાડા કહેવાય છે, ભાવનગર, સુરેન્દ્રનગર, જામનગર, અમરેલી, આ બધા બાબરિયાવાડ, એ જે બધા વિસ્તાર છે એમાં ક્ષત્રિય સમાજની ઉપજણ બહુ છે. અને હવે જે ચૂંટણી છે એ ફેસ ટુ ફેસ લડાવવાની છે. આમાં નરેન્દ્ર મોદીનો ચહેરો નથી આવતો, ભારતીય જનતા પાર્ટીની આઈડિયોલોજી પણ કામ નથી કરતી, કારણ કે લડે ભલે ભાજપ કોંગ્રેસ વાળા અંદર ખાને, પણ કોઈ સિમ્બોલિક ઉપર કમળ કે પંજો કે ઝાડુ કે એવું કઈ હોતું નથી. એટલે જે કોઈ લડે છે વૈયક્તિક લડાઈ છે, જેને ચૂંટણીની ટિકિટ મળી હોય એને આખું ગામ ઓળખતું હોય, પાછું સાંગો પાંગ ઓળખતું હોય, તાલુકા જિલ્લા પંચાયત હોય તો બધાને ખબર હોય. એટલે આમાં તમે કોઈને ખોટા વખાણે કરાવી ન શકો કે ખોટી બદબો એ કરાવી ન શકો, બધાને ખબર હોય કે આ ભાઈ ઊભા છે કેટલામાં છે.
હમ
એટલે ક્ષત્રિય સમાજનું હવે જે છે ટૂંકમાં એણે જે ચારસો કે પાર ભારતીય જનતા પાર્ટી લોકસભાનું કીધું એને જો બસો ચાલીસમાં અટકાવી દેતા હોય, અનેકવિધ કારણો છે, પણ એમાંનું એક કારણ ક્ષત્રિય સમાજની નારાજગી પણ છે, એ મોટું કારણ છે. ઉત્તર પ્રદેશથી માંડીને રાજસ્થાન સુધીમાં બહુ મોટું નડ્યું.
હમ
તો હવે તો ક્ષત્રિય સમાજ સૌરાષ્ટ્ર ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી તેનો દબદબો છે જ, એમાં કોઈ સંશય નથી.
હમ
તો ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે આ ક્ષત્રિય સમાજનું પાછું જો જે રીતે આવી આંદોલન શરૂ થાય તો આ ગ્રાસરૂટ લેવલની જે ચૂંટણીઓ છે એમાં બહુ મોટી અસર થાય એમ છે અને એનાથી નીચા જોણું થાય એમ છે. નીચા જોણું થાય તો પક્ષે બહુ મોટા ફેરફાર ભવિષ્યમાં કરવા પડે. એટલે ક્ષત્રિય સમાજનું અત્યારનું જે સક્રિયપણું છે ભારતીય જનતા પાર્ટીને અત્યંત પીડા આપી રહ્યું છે. જી,
ઓકે, Dussehra સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. હવે જોવાનું રહેશે કે શું થશે. સર, આપે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર, ધન્યવાદ.
નમસ્કાર. નમસ્કાર.
ધન્યવાદ સર.